તાજા ઘઉંની લાપસી ખાવી એની પેલા તો જે ઘઉં વાવ્યા છે એ ઘઉંની માલિપા ખડ એટલું બધું થઈ ગયું છે કે એની કોઈ વાત પૂછોમાં સીમા નથી. કાળિયું ખારિયું હાંબો હાટોડો લૂણી દારોડી ધરોડી કૂતરા હેમુર સૈયા આ બારો તરફ વેકરીઓ વાંદર પૂછો રે નો પૂછો વાત. આટલા બધા તમને કહું નિંદામણ થઈ ગયા છે, તો શું કરવું જોઈએ? વહેલી તકે કાઢજો, નકર છૂટા છેડા થઈ જાય એટલે ઘઉંમાં બધી પ્રકારના નિંદામણો બળી જાય. એની હું તમને આજે દવા બતાવું જે તમારા નજીકના હરેક એગ્રોની માલિપા મળી જાય. એ પહેલા જો ખેડૂત મિત્રો તમે ચણાનું વાવેતર કર્યું હોય, ધાણાનું વાવેતર કર્યું હોય, જીરુનું વાવેતર કર્યું હોય અને એમાં તમને કોઈ તમારે ફાલ ફૂલની દવા કે ફૂગનાશકની દવા નાખવી હોય તો એના પણ આપણા વિડીયો આવી ગયેલા છે, જોઈ લેજો. ફાલમાં, ચણામાં, જીરુમાં, ધાણામાં અત્યારે ફલમ ગ્રો બેસ્ટ છે, સૌથી સારું છે અને હાલે છે. 25 ml લખે નાખી દેવાના બે રાઉન્ડ તમારે, બરોબર છે. હવે જે ઘઉં કર્યો છે, ઘઉંના પાકની માલિપા જે આપણે ખડ થઈ ગયું છે એમાં આવશે તમારે મેટ સલ્ફુરેટ મિથાઇલ 20% WP, mat સલ્ફુરેટ મિથાઇલ, બરોબર. જે ગોળ પાનવાળા નિંદામણ નાશકો બાળશે. આ 8 ગ્રામ એની પડીકી છે અને આ 200 ગ્રામ એનું ગુંદરિયું છે, બરોબર છે. તો તમારે આના 5 પંપ કરવાના છે. એક ડોલ લઈ લેવાનું છે, એક ડોલની માલિપા તમારે 4 ગ્લાસ પાણી નાખી દેવાનું છે અને આ પડીકું તમારે 8 ગ્રામની દવા આવશે નાખી દેવાની છે, હલબલાવી નાખવાનું છે હરખું. અને આ 200 ગ્રામ દવા છે, એક ગ્લાસ પાણી તમારે ગળવાનું, એની અંદર નાખી દેવાનું છે, હરખું ડોયો હલબલાવી નાખવાનો છે, બરોબર. પછી આવશે તમારે એમાં ક્લોડીનોફોબ, જે તમારે પટ્ટી પાનવાળા જે આપણે કૂતરા થાય છે, કાળિયું થાય છે, ખારિયું થાય છે, હાંબો થાય છે, મણસો થાય છે, આવા જે પટ્ટી પાનવાળા નિંદામણો થાય છે એને માટે તમારે આ ઘણી બધી કંપનીમાં આવે છે, જેમ કે આ કેમલા કંપનીનું છે, આ વિન્સેટ કંપનીનું છે, બધી કંપનીમાં આવે છે. અને તમારે આ 160 ગ્રામનું પડીકું આવે છે, બરોબર. અને એની અંદર 8 પડીકી આવે છે 20-20 ગ્રામની, એ તમારે ડાયરેક્ટ પંપની માલિકમાં નાખી દેવાની છે એટલે ઓગળી જાય, એટલે તમારે એના નિંદામણ સાફ થઈ જાય. અને જો તમે વિડીયો જોયો છે તો હવે એકદમ ફોલોનું બટન દબાવી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. બાપા સીતારામ.